સિહોર શ્રીમતી જેજે મહેતા ગર્લ્સ હાઇસ્કુલ દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં ગુજરાતના 3 સહિત 27 લોકોના આત્માને શાંતિ માટે આચાર્યશ્રી, શાળા સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી.
તારીખની ઘટના દેશ માટે ખૂબ વખોડી કાઢીએ એવી ઘટના બની છે કે જમ્મુ કાશ્મીરની અંદર આતંકવાદીઓ દ્વારા જે નિર્દોષ લોકો પ્રવાસી તરીકે ત્યાં હતા અને પહેલગામની અંદર એ ઘટના બની અને આતંકવાદીઓએ નિર્દોષ ભારતના 25 જેટલા આપણા પ્રવાસીઓનું મૃત્યુ થયું અને કેટલાય લોકો તો ત્યાં ઘાયલ થયા છે. આ ઘટના આતંકવાદ એવી વસ્તુ છે કે દેશ વિરોધી પ્રવૃત્તિઓ થઈ રહી છે અને એની અંદર આપણે અભ્યાસની અંદર ભણીએ છીએ કે જેની અંદર નિર્દોષ લોકોના જાન ગુમાવતા હોય છે, કેટલાય આપણા જવાનો શહીદ થતા હોય છે અને જેને કારણે દેશને આર્થિક રીતે ખૂબ મોટું નુકસાન થતું હોય. ખાસ તો આપણા ભાવનગરના 3 વ્યક્તિ છે, એક તો પિતા પુત્ર છે અને જે લોકો એક જમ્મુ કાશ્મીર એટલે ભારતની આન બાન ને શાન કહી શકાય, કુદરતી સૌંદર્યનો ભરપૂર ખજાનો કહી શકાય, ભારત માતાનું મુગટ કહી શકાય અને જમ્મુ કાશ્મીર એટલે ધરતી પરનું સ્વર્ગ છે. પણ આજે આતંકવાદીઓએ એને શરમ બનાવી દીધો આવી ઘટનાઓથી. દેશ દુનિયા સામે ઝૂકીને એક આતંકવાદી સામે રહેવું પડે એવો ભારત એની સામે એ ઝુંબેશ તો લેવાનો જ છે. આતંકવાદીઓની જે સંસ્થાએ આ કૃત્ય કર્યું છે એની ઉપર પગલાં તો લેશે, પણ જે લોકોએ આજે પોતાની જાન ગુમાવી છે, જે પરિવારની અંદર દુઃખની લાગણી ઊભી થઈ છે, એને આપણે સાંત્વના આપીએ. જેજે મહેતા ગર્લ્સ હાઇસ્કૂલ ને the Sihor education society અને આપ શાળા પરિવાર બધાય વતી આપણે આજે એના વતી પ્રાર્થના કરીએ કે એમના આત્માને શાંતિ આપે. અહીંયાથી પ્રાર્થના છે એ આરતીબેન આપણને યાકુંજના શ્લોક અને સહના વવતું, પછી આપણે 2 મિનિટનું મૌન પાળી અને એમના આત્માના શાંતિ માટે અર્પીએ.
થયા છે, એના પરિવારને ઓચિંતા આવેલું દુઃખ છે, એને કુદરત જલ્દી સાજા કરી દે, દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ. આપણે સૌ અહીંયાથી એકદમ શાંતિથી, બાજુવાળાને ખબર ન પડે એમ ઊભા થઈ બે બીજું વર્ગમાં જવાનું છે. દરેક પોતપોતાની જગ્યાએ ઊભા થઈ જાય. નમસ્કાર. તારીખ 22/4/2025ના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર જે આતંકવાદીઓએ નિર્દોષ પ્રવાસીઓ અને નિર્દોષ લોકો ઉપર જે વોર કરી છે, એના સંદર્ભે આખો દેશ દુઃખી છે. અને જ્યારે નિર્દોષ લોકોએ આતંકવાદીઓનો ભોગ બન્યા છે, ત્યારે the Sihor Education Society Shrimati જે જે મહેતા ગર્લ્સ હાઇસ્કુલ એ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. આતંકવાદ એ આ નાપાક ઈરાદો છે અને જમ્મુ કાશ્મીર જ્યારે ભારત અને ધરતી પરનું સ્વર્ગ હોય અને એને શરમ બનાવવાની વાત જ્યારે થઈ રહી છે, ત્યારે સરકાર અને લોકો અને નાગરિકો સતત રીતે એની સામે લડી રહ્યા છે. પણ એ જે જીવ ગુમાવ્યા છે અને ખાસ ભાવનગરના લોકો અને જેમણે પોતે એક પ્રવાસી તરીકે હરવા ફરવા માટે ગયેલા અને એમણે નિર્દોષ લોકોએ જાન ગુમાવી છે, ત્યારે આજે વિદ્યાર્થીઓ દ્વારા કરેલી પ્રાર્થના ભગવાન જલ્દી સાંભળતા હોય ત્યારે આજે અમારી વિદ્યાર્થી બહેનોએ પ્રાર્થના સભા કરી, એના મનના આત્માને શાંતિ અર્પે એ માટે પ્રાર્થનાઓ યોજી અને મૌન પાળી અને સખત શબ્દોમાં વખોડી કાઢ્યું છે. અસ્તુ, ભારત માતા કી જય. જે લોકોએ જાન ગુમાવી છે એને મા ભારત માતા એના આત્માને શાંતિ આપે. અસ્તુ, જય ભારત.